નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર ખેડા જિલ્લાના માતર તાલુકાથી. ખેડા જિલ્લાના માતર તાલુકાના રઘવાણજમાં બહુચરમાતાના મંદિરના ડેરામાં મૂકેલી તલવારથી યુવકની કરપીણ હત્યા. મળતી માહિતી મુજબ માતર તાલુકાના રઘવાણજમાં મિત્રો સાથે તાપણું કરીને બેઠેલા યુવક પર પાડોશમાં રહેતા યુવકે તલવારથી ઘા કરતા ઘટના સ્થળ પર જ મોત નિપજાયું. હત્યા પાછળનું કારણ જાણવા માટે પોલીસે તપાસ હાથ ધરી. વિશેષ રિપોર્ટ શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
તારીખ 21/12/24ના રોજ રાતના લગભગ 11:30ના વાગ્યાના સુમારે એક ભાવિનભાઈ છે, એ ભાવિન કરીને જે છોકરો છે એ રઘવાણજ વિસ્તારની અંદર આવેલ સોનારપુરા જે ગામ છે, સોનારપુરા વિસ્તાર છે, ત્યાં બહુચર માતાનું દેરું છે અને આ કામના જે આરોપી છે જયેશભાઈ, એના ઘરની બિલકુલ નજીકમાં આવેલું છે. ત્યાં એ લોકો બેઠા હતા અને રાત્રિ દરમિયાન તાપણું કરી રહ્યા હતા. એવામાં આ જે જયેશભાઈ છે એ પોતે ત્યાં બહુચર માતાના જે દેરા છે એ દેરા પાસે પડેલી તલવાર લઈ અને એકદમથી આ ભાવિનભાઈના માથાના પાછળના ભાગે મારી દીધેલી, જેના કારણે ભાવિનભાઈના માથાના પાછળના ભાગે બહુ ગંભીર પ્રકારની ઈજાઓ થતા તેને હોસ્પિટલાઇઝ કરી ત્યાં તેમનું મરણ જાહેર કરેલ. પોલીસે આ બાબતે ખૂનનો ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીની અટક કરી દેવામાં આવેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે. આમાં કલમ 103(2) મુજબનો ગુનો, 103(1) મુજબનો ગુનો દાખલ કરવામાં.